જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સાંભળીશું સૂર્યનારાયણ વ્રત કથા. આ વ્રત પુત્ર પ્રાપ્તિ માટે સ્ત્રીઓ કરે છે. મહાસુદ સાતમ અથવા કોઈ પણ રવિવારથી શરૂ કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સૂર્યનારાયણની પૂજા કરવી. એ વખતે સૂર્યનારાયણ એમ બોલવું, એકટાણું કરવું, જમવામાં માત્ર દૂધ ભાત ખાવા. આમ છ માસ સુધી વ્રત કરવું. પૂર્વના સમયમાં ભગવાન સૂર્યનારાયણ વનમાં રહેતા હતા. તેઓ પુખ્ત વયના થયા ત્યારે માને કહેવા લાગ્યા, માતા, મારો વિવાહ કરો, હવે હું ઉંમરલાયક થયો છું. માએ કહ્યું, બેટા, આ વનમાં તારો વિવાહ કોની સાથે કરવો? માતા, આ વનમાં એક રાણી રહે છે, તેમને રન્નાદે નામે એક સુંદર છોકરી છે, તેની સાથે વિવાહ કરો. માએ કહ્યું, બેટા, એ મારું કહ્યું માનશે? સૂર્યનારાયણે કહ્યું, પૂછવામાં આપણું શું જાય છે? રાણી પાસે જઈ સૂર્યનારાયણની માએ માગું નાખ્યું. રાણી થોડી વાર તો કંઈ બોલી નહીં. ત્યાર પછી તેણે કહ્યું, તમારો સૂર્ય આખો દિવસ નવખંડ પૃથ્વીની પ્રદક્ષિણા કરી સાંજે ઘેર પાછો ફરે ત્યાં સુધી મારી દીકરી તેની રાહ જોતી ભૂખી બેસી રહે? ના, એ કદાપી નહીં બને. સૂર્યની મા આથી નિરાશ થઈ ગઈ અને ઘેરે આવી અને સૂર્યને વાત કરી. સૂર્યનારાયણ કંઈ બોલ્યા નહીં. બીજા દિવસે પ્રદક્ષિણા કરવા જવાનો વખત થયો એટલે માને કહ્યું, માં, આજે આપણા ઘેરે રન્નાદે તાવડી માગવા આવશે. તમારે એની માને કહેવડાવવાનું છે કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. એમ કહી તેઓ ચાલ્યા ગયા. થોડી વાર પછી રન્નાદે તાવડી માગવા આવ્યા. સૂર્યની માએ કહ્યું, બેટા, તાવડી તો આપું, પણ તારી માને જઈને પૂછી આવ કે ઠીકરી ભાંગશે તો તેના બદલામાં તમારે દીકરી આપવી પડશે. રન્નાદેએ રાણીને આ વાત કરી ત્યારે રાણીએ કહ્યું, એમાં શું, એટલામાં કંઈ થોડી ઠીકરી ભાંગી જવાની હતી, જા લઈ આવ. રન્નાદે તાવડી લઈ આવ્યા. મા દીકરી બંનેએ રોટલા ઘડીને ખાધા. ત્યારબાદ રન્નાદે સૂર્યની માને તાવડી પાછી આપવા ગયા. ત્યાં રસ્તામાં અચાનક બે સાંઢિયા લડવા લાગ્યા. તેની અડફેટમાં રન્નાદે આવી જતા તાવડી નીચે પડી ગઈને ફૂટી ગઈ. આથી રન્નાદે પોતાના ઘેર પાછા આવ્યા અને માને સઘળી વાત કરી. રાણીએ જઈને સૂર્યને માતાને વાત કરી. સૂર્યનારાયણની માએ રાજી થતાં કહ્યું, મેં તો તમને પહેલાં જ કહ્યું હતું કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. હવે તમારી દીકરીનો વિવાહ મારા સૂર્ય સાથે કરી નાખો. આખરે રાણીએ સૂર્યનારાયણ સાથે રન્નાદેનો વિવાહ કર્યો અને ગોળધાણા ખાધા. સૂર્યનારાયણ અને રન્નાદે પોતાના વિવાહની વાત સાંભળી રાજી થયા. હવે તેઓ પરણવા થનગની રહ્યા. આથી સૂર્યનારાયણે માને કહ્યું, મા, તમે રાણીને કહી આવો કે કાલે મારો સૂર્ય પરણવા આવશે. માએ રાણીને કહ્યું. તેના જવાબમાં રાણી ચિંતાતુર બની કહેવા લાગ્યા, એક દિવસમાં હું શી રીતે પહોંચી વળીશ? તમે એ બધી ચિંતા ન કરો, મારો સૂર્ય પહોંચી વળશે. સૂર્યની માએ જવાબ આપ્યો.
બીજા દિવસે સૂર્યનારાયણે રાણીના ઘરની જગ્યાએ સરસ મજાનો મહેલ બનાવી આપ્યો. તેમાં સઘળી સાધન સામગ્રી આવી ગઈ. જ્યાં સૂર્યનારાયણ હાજર હોય ત્યાં કઈ વાતની ખોટ હોય? સૂર્યનારાયણ વાજતે ગાજતે પરણવા આવ્યા અને રન્નાદેને સાથે લઈ ચાલતા થયા. રાણીએ ભીના હૈયે દીકરીને સાસરે વળાવી. સૂર્યનારાયણ રન્નાદે સાથે સુખેથી દિવસો વિતાવવા લાગ્યા. તેઓ દરરોજ વહેલી સવારે પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી જાય અને સાંજે ઘેરે આવીને જમે. એ પછી જ રન્નાદે જમે છે. આ એમનો દૈનિક ક્રમ હતો. આથી રન્નાદેનું શરીર સુકાવા લાગ્યું. થોડા દિવસ પછી રાણી દીકરીને ઘેર આવી ચડ્યા અને તેનું સુકાયેલું શરીર જોઈ પૂછવા લાગ્યા, દીકરી, તું આમ કેમ સુકાતી જાય છે? માં, સૂર્યનારાયણ સવારે વહેલા નીકળી જાય છે અને સેજ સાંજે પાછા ઘેર આવે છે. એ ભૂખ્યા હોય પછી મારાથી શી રીતે જમાય? એમને જમાડીને પછી જ હું જમું છું, રન્નાદેએ માને કહ્યું. રાણીએ એનો ઉપાય બતાવતા કહ્યું, દીકરી, તું એમને કહેજે કે સાકરનું પાણી પીને જાય, એ પછી તું જમે તો વાંધો ન આવે. બીજા દિવસે સૂર્યનારાયણ રોજના ક્રમ મુજબ ફરવા નીકળવાની તૈયારી કરતા હતા ત્યાં જ રન્નાદેએ બોલ્યા, ઊભા રહો, આજે તમે સાકરનું પાણી પીને જાઓ. આ સાંભળી સૂર્યનારાયણ આશ્ચર્ય પામ્યા અને તેમને કહેવા લાગ્યા, રન્નાદે, તમને ખબર છે, જ્યાં સુધી હું નવખંડના જીવમાત્રનું પૂરું ન કરું ત્યાં સુધી મારાથી પાણી પણ ન પીવાય. રન્નાદેને થયું કે આ સાચું હશે, આજે પારખું કરી જોઉં ત્યારે ખબર પડે. એમ વિચારી તેમણે એક કીડીને જમીન ઉપરથી ઉઠાવી એક ડાબલીમાં પૂરી દીધી અને ડાબલીને પાણીયારામાં મૂકી દીધી. સાંજે સૂર્યનારાયણ પાછા ફેર્યા એટલે રન્નાદેએ કહ્યું, સ્વામી, સમસ્ત પૃથ્વીના પ્રાણીઓનું તમે પૂરું કરી આવ્યા, એમાંનું કોઈ ભૂખ્યું તો નથી રહી ગયું ને? સૂર્યનારાયણ વિસ્મય પામી બોલ્યા, હા, કેમ તમારે આવું પૂછવું પડ્યું? રન્નાદેએ કહ્યું, તમારી વાત ખોટી છે, હજુ પણ એક જીવ ભૂખ્યો રહી ગયો છે. ઊભા રહો, હું તમને બતાવું. એમ બોલી તેઓ પાણીયારામાંથી પેલી ડાબલી લાવ્યા. ખોલીને જોયું તો ડાબલી બંધ કરતી વખતે પોતાના કપાળ પર ચોંટેલા ચોખામાંથી એક દાણો ડાબલીમાં પડી ગયો હતો અને ગરણાનો છેડો દબાઈ ગયો હતો. આથી કીડી ગરણાના છેડેથી પાણી પીને ચોખાના દાણા પર સુખેથી બેઠી હતી. આ દ્રશ્ય જોઈ રન્નાદે ખૂબ આશ્ચર્યમાં પડી ગયા. સૂર્યનારાયણ મંદ મંદ સ્મિત ફરકાવવા લાગ્યા, પરંતુ રન્નાદેએ પોતાના પર શંકા કરી. આથી સૂર્યનારાયણ તેમના પર નારાજ થઈ ગયા અને તેમને શ્રાપ આપી બેઠા કે તમે રાંધો તોય ઓછું પડશે, ભૂખ્યાને ભભડતા રહેજો. એમ કહી તેઓ જમવા બેઠા. એક કોળિયો માનો રાખ્યો, એક કોળિયો રન્નાદેનો રાખ્યો અને બાકીનું તેઓ ખાઈ ગયા. આમ કેટલાક દિવસો સુધી ચાલ્યું. આથી માનું શરીર સુકાવા લાગ્યું. સૂર્યનારાયણે એક દિવસ માને પૂછ્યું, માં, તમારું શરીર કેમ સુકાવા માંડ્યું? શું કરું દીકરા, તે રન્નાદેને શ્રાપ આપ્યો છે એટલે એ વધારે રાંધે છે તોય ખૂટે છે. આથી અમારા ભાગમાં એક એક કોળિયો આવે છે.
સૂર્યનારાયણ વિચારમાં પડી ગયા. થોડી વાર તો તેઓ કશું બોલી ન શક્યા. ત્યાર પછી તેમણે માને ઉદ્દેશીને કહ્યું, તો પછી તમે મારું વ્રત કેમ નથી કરતા? મારું વ્રત છ માસ સુધી કરો અને પછી જ ઉજવો. વ્રત ઉજવતી વખતે સવા ચાર શેર ઘઉંનો લોટ, શેર ઘી, ગોળ લઈ તેના લાડુ બનાવવા. નૈવેદ્યમાં એ લાડુ ધરાવવા. ત્યાર પછી એક લાડુ રમતા બાળકોને, બીજો ગાયોના ગોવાળને, ત્રીજો માળીને આપ્યા બાદ અતિથિને કે બ્રાહ્મણને જમાડીને ચોથો લાડુ પોતે પ્રસાદ તરીકે લેવો. આ રીતે મારું વ્રત કરવાથી દુઃખ દરિદ્રનો નાશ થાય છે અને બળ, બુદ્ધિ અને ધન વધે છે. શરીરમાં સુખમાં રહે છે, વાંજિયા મેળું ટળે છે અને આયુષ્ય વધે છે. ત્યાર પછી રન્નાદે અને માએ સૂર્યનારાયણનું વ્રત છ મહિના સુધી કર્યું. એ વ્રત ઉજવતી વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચડ્યા હતા. તેમને બોલાવી જમાડી દીધા. વ્રતના પ્રભાવથી રન્નાદે હવે થોડું રાંધે તોય વધે, થોડું જમે તોય ધરાઈ જાય. વ્રતના તપને લીધે હવે કોઈ વાતનું દુઃખ ન હતું. વનમાં રામ લક્ષ્મણની સાથે સીતાજી પણ આવ્યા હતા. સીતાજીએ સૂર્યનારાયણનું વ્રત કર્યું હતું. આથી તેમણે રામ લક્ષ્મણને ઉદ્દેશીને કહ્યું, તમે તો જમીને આવ્યા, મારે વાર્તા કોને કહેવી? ભૂખ્યા માણસને જ વાર્તા કહેવાય. લક્ષ્મણે કહ્યું, ભાભી, તમે ચિંતા ન કરો. આ જ વનમાં એક રબારણ તેનો દીકરો મૃત્યુ પામ્યો હોવાથી હજુ સુધી ભૂખી ભભડતી બેઠી રહી છે. તમે ત્યાં જઈને તેમને વાર્તા સંભળાવો. સીતાજી તો આ વાત સાંભળી તરત જ રબારણને ત્યાં જઈ પહોંચ્યા અને તેમણે સૂર્યનારાયણની વાર્તા કથા સંભળાવવા લાગ્યા. વાર્તા પૂરી થઈ ત્યાં તો એક ચમત્કાર થયો. રબારણનો છોકરો મરી ગયો હતો તે આળસ મરડીને બેઠો થઈ ગયો, સજીવન થઈ ગયો. આ ચમત્કાર જોઈ રબારણ આનંદ વિભોર બની ગઈ. તે સીતાજીને પગે લાગી અને તેમની સૂર્યનારાયણ વ્રતની વિધિ જાણી લઈ વ્રત કરવાની તેણે પ્રતિજ્ઞા લીધી. જય સૂર્યનારાયણ દેવ. જેવા બધાને ફળ્યા તેવા અમને પણ ફળજો.